ચાલો મિત્રો, વનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તો રસોડાની અંદર આવી ગયા છીએ. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે ચોમાસું રીંગણનો ઓળો, એટલે કે ભડથું. આજે આપણે સરસ મજાનું ભડથું બનાવવાનું છે રીંગણનું, એટલે કે ચોમાસાની અંદર સરસ મજાના ચોમાસું રીંગણ આવવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના તાજા ચોમાસું રીંગણ છે, તેમજ તાજા કાંદા છે, ટામેટું છે, મરચાં છે, તેમજ લીલી કોથમીર પણ છે મિત્રો. તો ચાલો મિત્રો, આજે સરસ મજાનું, તો ચાલો મિત્રો, પૂરેપૂરી રેસીપી તમે જોઈજો. સૌપ્રથમ આપણે બધા જ રીંગણને થોડા થોડા હોલ પાડી દઈશું, કારણ કે અંદર પણ સરસ રીતે રીંગણ પાકી જાય. તેને શેકી લઈએ. ત્યાર પછી આપણે ધાણાનું કટિંગ કરી લઈએ, તેમજ લીલા કાંદાનું પણ કટિંગ કરી લઈએ, મરચાંનું કટિંગ કરી લઈએ, ટમેટાનું કટિંગ કરી લઈએ અને ત્યાર પછી સરસ મજાનો આપણે રીંગણનું ભરથું બનાવવાનું છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો મિત્રો, આજે સરસ મજાના રીંગણનું ભરથું બનાવવાનું છે. તે જે ગેસ ઉપર આપણે શેકી રહ્યા છીએ, તમે જોઈ લ્યો. સરસ મજાના રીંગણ આ રીતે આપણે ગેસ ઉપર સિટીમાં શેકવાના હોય છે. જ્યારે ગામડાની અંદર ભઠ્ઠાની અંદર આપણે શેકતા હોય છે અને ચૂલા પર રાંધતા હોય તે પણ મજા આવતી હોય છે, પણ આ સિટીની મોજ છે મિત્રો. તો ચાલો, તમે જોઈ રહ્યા છો, કટિંગ સરસ મજાના થઈ ગયા છે. લીલા કાંદા કટિંગ કરી લીધું છે, મરચાંનું કટિંગ કર્યું, ટામેટાનું તેમજ મરચાંનું. તો ચાલો મિત્રો, સરસ મજાના આપણે રીંગણા આ રીતે શેકી લીધા છે. તો હવે સરસ મજાના ફોલીને માવો તૈયાર કરીને પછી તેનો વઘાર કરશું, જે હું તમને બતાવીશ મિત્રો. સરસ રીતે આપણે આજે રીંગણનું ભરથું બનાવશું, જે બાજરીના રોટલા સાથે સર્વ કરશું મિત્રો. આ ચોમાસું રીંગણ છે, ખાવાની ખૂબ મોજ આવશે મિત્રો. તો તમે જોતા રહેજો પૂરેપૂરી રેસીપી. ચાલો મિત્રો, હવે સરસ મજાના રીંગણના ભરથાનો આપણે વઘાર કરી લઈએ. રાઈ ઉમેરી દઈએ, તેલ આવી ગયું છે. ચાલો મિત્રો, થોડી હિંગ પણ ઉમેરી છે. હવે આપણે કટિંગ કરેલા કાંદા પણ ઉમેરી દઈએ લીલા, અને સરસ મજાનો વઘાર કરીએ મિત્રો. ચાલો મિત્રો, ટમેટા પણ પછી ઉમેરશું. પહેલાં આપણે કાંદા અને મરચાં, લીલા જે મરચાં હતા તે પણ અંદર ઉમેરી દીધા છે મિત્રો. થોડું પાકી જાય ત્યાર પછી ટમેટા પણ ઉમેરશું.
ટમેટા પણ ઉમેરી દઈએ મિત્રો. ચાલો તો હવે ટમેટા પણ આપણો સરસ રીતે પાકી જાય ત્યાર પછી આપણે જે રીંગણનો સરસ મજાની લુગદી કરી છે, શેકેલા રીંગણને મસ્તીના પીચે લીધેલા છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું પણ થોડુંક ઉમેરી દઈએ. સરસ મજાનું આપણું આ શાક પાકી જાય એટલે અંદર આપણે રીંગણ ઉમેરી દઈશું. ચાલો મિત્રો, હવે આપણી ગ્રેવી પાકી જાય છે તો અંદર લસણવાળો મસાલો પણ ઉમેરી દઈએ. સરસ મજાની આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. થોડીક હળદર પણ ઉમેરી દઈએ, થોડુંક ધાણા જીરું. તમે પણ મિત્રો હવે આ રીતે સરસ મજાનું રીંગણનું ભડથું બનાવજો, કારણ કે સિટીમાં તો અમે આ રીતે જ બનાવીએ છીએ. ગામડાની અંદર વાડીમાં બનાવતા હોય છે એના પણ આપણે વિડીયો મૂકેલા છે. ગામડાની અંદર જે સરસ મજાના આપણે રેસીપી બનાવેલી છે રીંગણના ઓળાની, તે પણ તમે ન જોઈ તો જોઈ લેજો. દેશી ચૂલે પણ બનાવ્યા છે, સિટીમાં પણ બનાવેલા ઓળા છે. તેમજ આજે આપણે ઉનાળાના ઉનાળાની અંદર કે શિયાળાની અંદર ખાવાની મજા નથી આવતી મિત્રો ઓળા, પરંતુ હાલ ચોમાસામાં એના કરતાં પણ મજા આવતી હોય છે. વાર ઓળો બનાવશો તો શિયાળાના ઓળાને પણ ભૂલી જશો, કારણ કે ચોમાસામાં ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. તો ચાલો હવે રીંગણને જે આપણે શેકેલા છે તે પણ અંદર ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તો હવે તેને ચારથી પાંચ મિનિટ સુધી પાકવા દઈશું એટલે આપણો ઓળો એટલે કે ભરથું તૈયાર થઈ જશે. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું રીંગણનું ભરથું તૈયાર થઈ ગયું છે. બાજરીનો રોટલો છે, સરસ મજાની ખાટી છાશ છે, ગોળ છે. તો ચાલો મિત્રો, આપણે હવે જમી લઈએ. તમે પણ આવો સરસ મજાનું રીંગણનું ભરથું બનાવજો. તો તમને કેવી લાગી મારી આ રેસીપી ચોક્કસથી તમે કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ, તમે પણ જમવા માટે પધારો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો હવે જમી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.